નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિકાસની આંધળી દોટ વચ્ચે ગામડાઓની અવહેલના અને શહેરમાં દીવા સ્વપ્નો બતાવતા ગામડાઓ ખાલી થઈ શહેરો ઉભરાઈ રહ્યા છે. શહેરમાં સિમેન્ટ કોન્ક્રીટના બાંધકામ સતત થતા હોવાના કારણે રસ્તાઓ સાંકડા પડે છે. તેમાંય બાંધકામ સહિતની કામગીરીના કારણે વાહન વ્યવહારના નિયમોની અવહેલના કરી મોટા મોટા ડમ્પરો માર્ગ ઉપર દોડે છે અને અકસ્માતો પણ સર્જાતા હોય છે. ગઈકાલે કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ માન્ય દરમિયાન જ એક ડમ્પર ચાલકે ફોરવ્હીલ ગાડીને અડફેટે લઈ દૂર સુધી ઢસડી ગયો હતો. કારના માલિક તેમના પરિવાર સાથે કારમાં હતા. તેઓ બૂમો પાડતા રહ્યા પણ ડમ્પર ચાલક દૂર સુધી ફોર વ્હીલ ગાડીને ધસડી ગયો. દ્રશ્યો જોઈ આસપાસના લોકોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. વાહન ચાલકો, સ્થાનિકો દ્વારા બનાવની જાણ કુંભારવાડા પોલીસને કરતા પોલીસ સ્થળ પર આવતી હતી. પોલીસે ડમ્પર ચાલકને છાવરી રહી હોવાના આક્ષેપ સાથે લોકો વિફર્યા હતા. લોકોએ પોલીસની કામગીરીને લઈ સવાલ કર્યા હતા. સમગ્ર ઘટના અંગે સુનિલભાઈ શાહે જણાવ્યું હતું કે લોકોએ ભારદારી વાહનોના કારણે અકસ્માત થતા હોય છે ત્યારે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.